માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી કાયદાની અંદર કરેલી નવી જોગવાઈ વિભાજન અંગેના નિયમને એસટી એસસી સમાજ દ્વારા ઘેરો પ્રતિઘાત કરતા વિરોધ થયા હતા. આજરોજ સમગ્ર ગુજરાતની અંદર તેમજ સમગ્ર નાના મોટા વિસ્તારોની અંદર બંધનો માહોલ જોવા મળ્યો હતો. એ જ રીતે આદિવાસી સમાજ દ્વારા અપાયેલા બંધને ગ્રામ્ય વિસ્તારમાં સમર્થન મળતા ખેરગામ સહિતના નાના મોટા ગામો સંપૂર્ણ બંધ રહ્યા હતા. ખેરગામ નગર અને તાલુકામાં લોકો બંધમાં જોડાયા હતા. સુપ્રીમ કોર્ટ દ્વારા આરક્ષણને અપાયેલા ચુકાદાને લઈને આપ્યું હતું બંધનું આ એલાન. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
સામાજિક કાર્યકર. આજે એકવીસ સાત બે હજાર ચોવીસ ભારત બંધનું એલાન આપવામાં આવેલું છે. તો સુપ્રીમ કોર્ટ મારફતે ક્રિમિનલના જજમેન્ટના અગેન્સ્ટમાં એસટી એસસી સમુદાયને સખત વિરોધ છે, જેના માટે રાષ્ટ્રીય કક્ષાએથી ભારત બંધનું એલાન આપેલું છે. તો તે અનુસંધાનમાં ખેરગામમાં પણ લોકલ સમિતિ મારફતે એક રિક્ષા ફેરવીને અપીલ કરવામાં આવી કે ખેરગામ પણ આપણે બંધ રાખવું જોઈએ. તો ખેરગામમાં વેપારી મંડળ, નાના મોટા તમામને સહકાર આપ્યો છે, તે બદલ સૌનો આભાર માનું. અને સાથે એક અમારી એક માગણી છે કે આ જે સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપેલું છે એના માટે સંસદમાં, રાજ્ય સંસદમાં અધ્યાદેશ લાવે અને આ જે જજમેન્ટ છે એને રદ બાદલ કરે એવી અમારી સખત માગણી છે. અસ્તુ, જય જોહાર, જય આદિવાસી.
નામ જિજ્ઞેશ પટેલ છે, ખેરગામ ગ્રામ ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ. હાલમાં જે એસટી એસસી એસટી સમાજની અનામતમાં જે ક્રિમિનલ દાખલ કરવા માટે જે જજમેન્ટ સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે, જેના જેના અનુસંધાને આદિવાસી સમાજ હોય કે એસસી સમાજ હોય એમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને એકવીસ તારીખે બંધનું એલાન, ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેમાં ખેરગામ તાલુકા આદિવાસી સમિતિ દ્વારા પણ એ ભારત બંધના એલાનને સમર્થન આપવામાં આવ્યું હતું. અને ગઈકાલે ખેરગામ વિસ્તારમાં ખેરગામ વિસ્તાર દરેક વિસ્તારમાં રિક્ષા ફેરવી એક અપીલ કરવામાં આવી હતી દરેક સમાજના વેપારીઓને, નાના મોટા વેપારીઓને, અને એકવીસ તારીખે બંધ રાખવાનું રાખવાની જે અપીલ કરવામાં આવી, એ અપીલને નાના મોટા તમામ વેપારીઓએ, દરેક સમાજના વેપારીઓએ અપીલને સ્વીકારી અને આજે એકવીસ તારીખે સંપૂર્ણ સ્વયંભૂ બંધ રાખી સમાજને ટેકો આપ્યો છે. એ માટે હું ખેરગામ તાલુકા આદિવાસી સમિતિ દ્વારા એ તમામ નાના મોટા વેપારીઓનું હું આભાર વ્યક્ત કરું છું અને આવનારા સમયોમાં પણ જ્યારે પણ સમાજને આવી કોઈ તકલીફો આવે ત્યારે દરેક સમાજ હાથે રહે એવી હું અપેક્ષા રાખું છું.
ખેરગામ એપીએમસી ડિરેક્ટર. આજે જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, જે આદિવાસી સમાજનું આરક્ષણ હતું એમાં જે પાછળ હોય એટલા માટે અમે આખું ખેરગામ બંધ રાખવામાં આવેલ છે.
જે એસટી એસસી સમાજના હાઈકોર્ટે જે નિર્ણય લીધો એ બાબતે ખેરગામ તાલુકા આદિવાસી સમાજ દ્વારા, દરેક આગેવાનો દ્વારા, વેપારી મંડળો દ્વારા અને દરેક આગેવાનો દ્વારા ખેરગામ સંપૂર્ણ બંધ રાખી આનો એક જે ગામનું કે ભાઈ આજે નિર્ણય લીધેલો છે એ ખરેખર ખોટો છે અને એની અંદર આ નિર્ણય સમાજ જે રીતે જે જેના સમાજની અંદર જે એનો નિર્ણય લેવાયેલો છે, પહેલેથી જે વસ્તુ ચાલતી આવી છે એ જ પ્રમાણેની હોવી જોઈએ.
હાઈકોર્ટે શું નિર્ણય લીધો છે અને આ બંધ રાખવાથી એના પર શું અસર થશે એ બાબતે થોડું પ્રકાશ કરશો.
Supreme court, high court, supreme court, supreme court.
Supreme કોર્ટે જે નિર્ણય લીધો છે એ નિર્ણયની અંદર કે સમાજની અંદર જે જે એસટી એસસીની અંદર જે કેટેગરી નક્કી કરવાની છે એ કેટેગરીની અંદર એ નિર્ણયથી જે ઘણા આદિવાસી સમાજને નુકસાન પણ થાય છે ને નુકસાન પણ થશે એ કારણે, અને આ બંધ કરવાનું કારણ કે સમાજ એક છે અને સમાજ થકી આજે ખેરગામની અંદર દરેક જ્ઞાતિએ આ સમાજ સાથે જોડાયેલા છે અને આ સમાજ થકી જ આગળ વધ્યા છે, એટલે સમાજને સહકાર આપી સ્વયંભૂ બંધ રાખી દરેક વેપારીએ નિર્ણય લીધો છે.